આમલીપુરા કાછીયાવાડમાં લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ ખાડા પૂરવામાં વેઠ ઉતારતા રહીશો રોષે ભરાયા. ગત ત્રીજી તારીખથી આસો સુદ નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. આમોદમાં કાછીયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે બાબતે આમોદ કાછીયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાને ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પુરાણ કરવા માટે લેખિત અરજી કરી હતી. તેમજ નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ કરવા જણાવ્યું હતું. છતાં સાવરણાથી સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી. લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પુરાણ કરવામાં પાલિકા સત્તાધીશોએ વેઠ ઉતારતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરીને ખાડાનું પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર રેતીની ધૂળ જોવા મળી હતી. આ ઉપરાંત બ્રશથી સાફ સફાઈ કરવાને બદલે સાવરણાથી સફાઈ કરવામાં આવતા ધૂળ રહી ગઈ હતી, જેથી સ્થાનિક યુવાનોએ પોતે હાથમાં ઝાડુ લઈને ગ્રાઉન્ડ સાફ કરવાની નોબત આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકાનો કાછીયાવાડ વિસ્તાર એ ભાજપનો ગઢ ગણવામાં આવે છે. તેમજ આ વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ મોટી સંખ્યામાં રહે છે. ત્યારે ભાજપ શાસિત આમોદ નગરપાલિકા દ્વારા કાછીયાવાડ વિસ્તારમાં માતાજીના હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રિ પર્વ ઉપર પણ કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો. સ્થાનિક રહીશ પ્રશાંત ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહીને માત્ર વોટ લેવા આવતા આમોદ પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સદસ્યએ આ કાછિયાવાડમાં મહેરબાની કરીને આવવું નહીં. ભાજપના ચૂંટાયેલા સદસ્યો માટે કાછિયાવાડમાં પ્રવેશ નિષેધનું સ્થાનિકોએ ફરમાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાછિયાવાડમાં એક જ વિસ્તારમાંથી બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયેલા છે, છતાં તેમના વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મહોત્સવ બે હજાર ચોવીસ આવી આ ત્રણ તારીખથી નવરાત્ર શરૂ થયા થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે એની અરજી આપી છે. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે અગિયાર વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા, ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી. એમનું કામ જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે ત્રણ તારીખથી બાર તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં. અને સાવરણાથી સાફ કરીને જતા રહ્યા, જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે. સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી. જય માતાજી.
ઇલેક્શનમાં ખાલી ઉપયોગ જ કરે છે.
અને ભાજપનું ઘર ભાજપનું ઘર કહીને કરે છે, પણ અહીંયા કોઈ દિવસ અમારું કામ કરતા
એટલે ઘર કરીને અમને અહીંયા આગળ
ભાજપ વાળા આ વોર્ડમાં આવવું નહીં.
નથી.
ભાજપ
અને ભાજપ ભારતીય જનતા પાર્ટીના સભ્યો હોય અને આમોદ નગરપાલિકાના દરેક સભ્યોને વિનંતી કરીએ છીએ નવરાત્રિ મંડળ તરફથી કે આ નવરાત્રિ મહોત્સવમાં કોઈ અહીંયા કાછિયાવાડમાં પગ મૂકવો નહીં, એની અમે વિનંતી કરીએ છીએ તમને.
કે આ વોર્ડમાં.
જય માતાજી.
V M P News, think positive.